જુનાગઢના પ્લાસવા ગામમાંથી છેલ્લા સાત વર્ષથી કોઈપણ મેડિકલ ડિગ્રી વગર ધોરણ બાર પાસ કરેલ ઇદ્રીશ ઇસ્માઇલ પોલાદરિયા નામના ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્લાસવામાંથી બાતમીના આધારે આ નકલી ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. ગામમાં મેલડી માની ગારી પાસે મકાનમાં આવેલ એક દુકાનમાં આ નકલી ડોક્ટર કોઈપણ ડિગ્રી વગર લોકોને દવા, ઇન્જેક્શન આપી સારવાર કરતો હતો. પકડાયેલ ઇદ્રીશ પોલાદરિયા પોતાને ડોક્ટર ગણાવી કોઈપણ જાતની ડિગ્રી કે લાયસન્સ વગર દવાખાનું ખોલી પોતાની ડોક્ટર તરીકેની ઓળખ આપી લોકોને તપાસી દવા આપતો હતો અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો. ગ્રામ્ય વિસ્તાર હોવાથી અહીંના લોકોને સામાન્ય બીમારી હોય ત્યારે લોકો આ ડોક્ટર પાસે જતા હતા અને નકલી ડોક્ટર ગામ લોકોને દુકાનમાં દવાખાનું ખોલી તપાસતો હતો. આ ડોક્ટર જે દુકાન ભાડે રાખી હતી તેમાં એલોપેથી દવાઓ જેવી કે એન્ટીબાયોટિક્સ, સ્ટીરોઇડ વગેરેનો જથ્થો રાખીને ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતો હતો. હાલ બાકીના આધારે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઇદ્રીશ પાલોદરિયાને અલગ અલગ એલોપેથી દવાઓનો જથ્થો કિંમત રૂપિયા સુડતાલીસ હજાર ત્રણસો અડસઠ, રોકડ રૂપિયા સાત હજાર બસો સાઠ, મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ ચોસઠ હજાર છસો અઠ્યાવીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે ગૌતમ ચૌહાણ, જુનાગઢ.